નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે આવેલ પશુપતિનાથ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસ નિમિત્તે ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં પશુપતિનાથ મહાદેવ મંદિર આવેલ છે, જ્યાં આ મંદિરે શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. શિવ ભગવાનના મંદિરમાં શિવલિંગ ઉપર જળાભિષેક તેમજ દૂધ ચડાવવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ભક્તો ઉમટતા બમબમ ભોલેના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું છે.
સ્ટેશન વિસ્તારમાં આવેલું પશુપતિનાથ મહાદેવનું મંદિર આવેલું છે. વર્ષો પહેલા આ મંદિર બનાવવામાં આવેલું, ત્યાર પછી અવારનવાર ભક્તોની ભીડ જોવા મળે છે. લોકો દ્વારા અહીં જે માગેલું છે એ વ્યર્થ જતું નથી અને એમની મનોકામના પૂર્ણ થાય છે. બીલીપત્રનો અભિષેક કરવામાં આવે છે, દૂધનો અભિષેક કરવામાં આવે છે. જેવી જેવી જેની મનોકામના હોય એ પ્રમાણે એની પંચામૃતની કોઈ સ્નાન કરવામાં આવે છે, દૂધથી સ્નાન કરવામાં આવે છે, ભક્તો દ્વારા કરાવવામાં આવે છે, પૂજારી દ્વારા કરે છે અને લોકો હળી હળી મળીને અહીંયા શ્રાવણ મહિનાનો ઉત્સવ મનાવે છે.
કરાવવામાં
શિવ મંદિરમાં ભક્તોને સવાર સાંજ પ્રસાદી આપવામાં આવે છે. ત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. પવિત્ર શ્રાવણ માસમાં ભક્તો શ્રાવણ માસમાં અલગ અલગ સમયે મંદિરમાં પૂજા અર્ચના અને ભજન કીર્તન કરતા હોય છે.
પવિત્ર માસ શ્રાવણ માસ કહેવાય. એમાં શિવ આરાધના કરવાથી સુખ, શાંતિ, સંપત્તિ, સર્વ આત્માની શાંતિ મળે છે અને રોગ રોગ દોષ બી નિવારણ થાય છે. અને ભગવાનને બીલી ચડાવવાનો મહાન મહિમા છે શ્રાવણ માસમાં. અને શિવ મહિમન પાઠ કરવાથી, શિવ ચાલીસા પાઠ કરો અને મહા પવિત્ર માસ કહેવાય. એમાં જો આરાધના કરવાથી આમ સર્વનું મનોકામના સિદ્ધ થાય છે. અને એ પશુપતિનાથ મહાદેવ મંદિર અને અહીં સર્વ ભક્તો આવે છે અને ભગવાનની બહુ સેવા કરે છે અને શાંતિથી એનું ફળ મળે છે, નહીં મળે એવું નથી. અને ભગવાનની આરાધના કરેલું કોઈ અવર્થ જતું નથી અને સર્વ કાર્ય ભોલેનાથ પૂરણ કરે છે અને બધાના મનોરથ ભોલેનાથ ભક્તોનો મનોરથ પૂરા કરે છે. જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.